નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં ફર્નેસ ઓઇલ ટેન્કર ખાલી કરતી વખતે થયો અચાનક બ્લાસ્ટ. તાપી જિલ્લાના વ્યારાનગરના ચીખલી રોડ પર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ટેન્કર ફર્નેસ ઓઇલ ભરેલું હતું, જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે, જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી પાંચ મજૂરોને ઈજા થયેલ છે, જે પૈકી એક મજૂરને આશરે વીસ ટકા જેટલું બર્ન્સ થયેલ છે. આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ફોરેન્સિક અધિકારીઓને સ્થળ પર બોલાવી સદર અકસ્માતનું થવાનું કારણ અંગે તપાસ ચાલુ કરવામાં આવેલ છે.
વ્યારા નગરના ચીખલી રોડ ઉપર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ટેન્કર ફર્નેસ ઓઇલ ભરેલ હતું, જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે, જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી પાંચ મજૂરોને ઈજા થયેલ છે, જે પૈકી એક મજૂરને આશરે વીસ ટકા જેટલું બર્ન્સ થયેલ છે. આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને ફોરેન્સિકના અધિકારીઓને સ્થળ પર બોલાવી સદર અકસ્માત થવાનું કારણ અંગે તપાસ ચાલુ કરવામાં આવેલ છે.